નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા જોઈશું જ્ઞાન સાધના પરીક્ષા ધોરણ આઠમાં લેવાયેલ જે તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ તેના પેપરનું સંપૂર્ણ સાચું સોલ્યુશન તમને અહીંયા જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો, એ નંબરનું જે પેપર છે તેનું સોલ્યુશન કરેલ છે વિદ્યાર્થી મિત્રો. તો એક નંબર ઉપર છે ઘડિયાળ તો સમય, તો થર્મોમીટર તો તાપમાન, બે નોર્થ તો દિલ્હી, ઈસ્ટ તો કોલકાતા, ત્રણ સોમનાથ તો ગુજરાત, મહાકાલેશ્વર તો મધ્યપ્રદેશ, ચાર નીચે આપેલ સંખ્યા શ્રેણીમાં ખૂટતી સંખ્યા જણાવો, તો તેની અંદર વિકલ્પ એ આવશે. પાંચ નંબરનો પ્રશ્ન છે, તેની અંદર શ્રેણીનું કયું પદ આવશે? તો તેમાં વિકલ્પ સી આવશે. છ નંબરનો પ્રશ્ન છે, નીચે આપેલ સરવાળામાં એની કિંમત કેટલી થશે? તો તેની એની કિંમત થશે આઠ, એટલે વિકલ્પ સી. સાત નંબરનો પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ સંખ્યા નવ વડે નિશેષ ભાગી શકાય? તો તેની અંદર આવશે વિકલ્પ બી. આઠ નંબરનો પ્રશ્ન છે, બસોના અડધાના પંદર ટકા કેટલા થાય? તો તેમાં આવશે પંદર. ત્યારબાદ આગળનો પ્રશ્ન નવ નંબર જોઈશું, નીચેમાંથી અલગ પડતો વિકલ્પ શોધો. તેની અંદર વિકલ્પ એ આવશે ડ્રમ. દસ નંબર, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવો. તો તેમાં વિકલ્પ સી આવશે ચરોતર સાસર સારસ. અગિયાર નંબરમાં નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવો. તો તેની અંદર વિકલ્પ બી આવશે. બાર નંબરનો પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવો. તો તેની અંદર વિકલ્પ એ આવશે કોણાર્ક મંદિર મહારાષ્ટ્ર, એ જોડ ખોટી છે. તેર નંબરનો પ્રશ્ન છે, આ આકૃતિમાં કેટલા અર્ધવર્તુળ આવેલા છે? તો તેની અંદર વિકલ્પ બી આવશે. ત્યારબાદ ચૌદ નંબરનો પ્રશ્ન છે, નીચેની આકૃતિમાં આપેલ તરાહ આગળ વધતા કઈ આકૃતિ આવશે? તો વિકલ્પ બી આવશે તેની અંદર. ત્યારબાદ પંદર નંબરનો પ્રશ્ન છે, નીચે આપેલ આકૃતિ તેની પાસે આપવામાં આવેલ અરીસામાં કેવી દેખાશે તે શોધવાની છે. તો તેની અંદર વિકલ્પ બી આવશે. ત્યારબાદ સોળ નંબરનો પ્રશ્ન છે, નીચેની આકૃતિ અરીસામાં કેવી દેખાશે તે જણાવો. તો તેમાં વિકલ્પ એ આવશે. ત્યારબાદ સત્તર નંબરનો પ્રશ્ન છે, કબડ્ડી રમતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? તો તેની અંદર આવશે વિકલ્પ ડી બાર. અઢાર નંબરનો પ્રશ્ન છે, સત્તર સાડત્રીસ સિત્યોતેર એકસો સત્તાવન, તેની અંદર વિકલ્પ બી આવશે ત્રણસો ને સત્તર. ઓગણીસ નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ ડી આવશે જવાબ.
ત્યારબાદ વીસ નંબરનો પ્રશ્ન જોઈશું. નીચેના સમીકરણો ખોટી ગાણિતિક સંજ્ઞાને કારણે ખોટા બન્યા છે તે જવાબમાં આપેલ ગાણિતિક સંજ્ઞાનો ઉપયોગ વિકલ્પ પસંદ કરી સાચું સમીકરણ બનાવો. તો તેની અંદર વિકલ્પ એ આવશે વીસની અંદર. ત્યારબાદ એકવીસ નંબરની પ્રશ્નની અંદર વિકલ્પ એ આવશે. ત્યારબાદ બાવીસ નંબરના પ્રશ્નની અંદર અભ્યાસ તો જ્ઞાન, કામ તો અનુભવ આવશે. ત્રેવીસ નંબરનો પ્રશ્ન છે, અમેરિકા તો ડોલર, તો જાપાનમાં યેન આવશે. ચોવીસ નંબરનો પ્રશ્ન, પીવી સિંધુ બેડમિન્ટન, દીપક પુનિયા તો રેસલિંગ. ત્યારબાદ પચીસ નંબરનો પ્રશ્ન છે, તેની અંદર શબ્દ જે આપેલો છે અંગ્રેજીમાં તેમાંથી કયો શબ્દ બનતો નથી તે લખવાનું છે. તો તેની અંદર વિકલ્પ ડી આવશે, કારણ કે આપેલ શબ્દની અંદર કે નથી અને અહીંયા જે શબ્દ બનાવેલો છે લોક, તેની અંદર કે આપેલ છે, એટલે આ શબ્દ આવશે વિકલ્પ ડી. છવ્વીસ નંબરનો પ્રશ્ન છે, તેની અંદર જે સ્પેલિંગ આપેલ છે તેના પરથી કયો શબ્દ બનાવી શકાય તે વાત કરેલી છે. તો ત્રણ જે છે એ, બી અને ડી, તેની અંદર આપેલ જે સ્પેલિંગ છે તેમાં જે આલ્ફાબેટ નથી તે આપેલા છે, એટલે એ ત્રણ આવશે નહીં. ત્યારબાદ તેમાં વિકલ્પ સી આવશે. સત્યાવીસ નંબરનો પ્રશ્ન છે, કઈ સંખ્યા બાકીની સંખ્યાઓથી અલગ પડે છે? તો તેની અંદર આવશે પચાસ, સાત પાંચ પાંત્રીસ, સિત્તેર સિત્તેર ઓગણપચાસ, સાત નવ ત્રેસઠ, એટલે કે પચાસ અલગ પડે છે, તો વિકલ્પ બી આવશે તેની અંદર. અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન છે, શ્રેણીમાં પાંચમું પદ કયું આવશે? તો તેની અંદર વિકલ્પ એ આવશે, સત્યાવીસ પી. ત્યારબાદ ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન છે, નીચેની વિગતોને અર્થપૂર્ણ ક્રમમાં ગોઠવતા કયો વિકલ્પ આવશે? તો તેની અંદર વિકલ્પ બી આવશે. તો એને અર્થ પૂર્ણ ક્રમમાં ગોઠવવાના છે વિદ્યાર્થી મિત્રો. તો પહેલાં બાળક છે, પછી ડી એટલે શાળાએ જશે, પછી કોલેજ આવશે, ત્યારબાદ ઈ એટલે કે રોજગારી મેળવશે અને પછી પગાર મેળવશે, એટલે કે વિકલ્પ બી આવશે તેની અંદર. ત્રીસ નંબરનો પ્રશ્ન છે, દીપક એ અનિલનો ભાઈ છે, દીપક એ સુનિલનો પુત્ર છે, બિમલ એ સુનિલના પિતા છે, તો અનિલ અને બિમલ વચ્ચે શું સંબંધ? તો પૌત્ર દાદા, વિકલ્પ સી આવશે. એકત્રીસ નંબરના પ્રશ્નની અંદર જવાબ આવશે એ એકસો ને ચુંબોતેર. બત્રીસ નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ બી આવશે. તેત્રીસ નંબરના પ્રશ્નની અંદર કઈ આકૃતિ અલગ પડે છે? તો તેની અંદર ડી આવશે. ચોત્રીસ નંબરમાં નીચેની આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? તો તેની અંદર દસ ત્રિકોણ છે.
ત્યારબાદ પાંત્રીસ નંબરનો પ્રશ્ન છે, એક ચોક્કસ સાંકેતિક ભાષામાં એન્ટ્રી એટલે કે ઈ બરાબર એક, એન બરાબર બે રીતે અંક આપેલા છે, તો તેના આધારે જે સ્પેલિંગ છે તો તેમાંથી કયો ક્રમ બનશે? તો વિકલ્પ સી બનશે. છત્રીસ નંબરનો પ્રશ્ન, નીચેની આકૃતિમાં ખૂટતી સંખ્યા શોધો, તો તેની અંદર આવશે વિકલ્પ સી સિત્તેર. સાડત્રીસ નંબરનો પ્રશ્ન છે, નીચેના શબ્દો માટે ડિક્શનરી મુજબ યોગ્ય ક્રમ દર્શાવતી શ્રેણી શોધો. વિકલ્પ સી આવશે બે એક ચાર પાંચ ત્રણ, વિકલ્પ સી. અડત્રીસ નંબરનો પ્રશ્ન છે, પ્રથમ બે આકૃતિઓ વચ્ચેના વિશેષ સંબંધને આધારે પછીની બે આકૃતિઓ પૈકી ચોથી આકૃતિ કઈ આવશે? તો તેની અંદર આવશે વિકલ્પ ડી. ઓગણચાળીસ નંબરના પ્રશ્નમાં અલગ પડતો પ્રાણી કયો? તો તેમાં આવશે વેલ. ચાલીસ નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ સી આવશે. એકતાલીસ નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ ડી આવશે, વાયરસ. બેતાલીસ નંબરના પ્રશ્નની અંદર સીએનજી આવશે. તેતાલીસ પ્રશ્ન નંબર અંદર પિટ્યુટરી એટલે કે ગ્રંથિ છે એ આવશે, વિકલ્પ બી. ત્યારબાદ ચુમ્માલીસ નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ સી, જેમ પદાર્થની સપાટી વધુ તેમ તેના પર લાગતું દબાણ ઓછું. પિસ્તાલીસ નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ એ આવશે. છેતાલીસ નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ સી આવશે. સુડતાલીસ નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ બી આવશે. અડતાલીસ નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ એ આવશે. ઓગણપચાસ નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ બી આવશે. પચાસ નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ એ ઘર્ષણ બળ આવશે. એકાવન નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ સી આવશે. બાવન નંબરના પ્રશ્નની અંદર આવશે વિકલ્પ ડી ઓક્સિજન. ત્રેપન નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ એ આવશે. ચોપન નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ ડી. પંચાવન નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ બી ફૂગ આવશે. છપ્પન નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ એ ઈંડા મૂકવા. સત્તાવન નંબર પ્રશ્નની અંદર વિકલ્પ સી આવશે, ટેસ્ટ ટ્યુબમાં બાળકનો વિકાસ અને જન્મ થવો. અઠ્ઠાવન નંબરના પ્રશ્નની અંદર કયા સજીવમાં અંતઃફલન જોવા મળે છે? તો મરઘી, વિકલ્પ એ. ઓગણસાઠ નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ સી આવશે, વિનેગર. સાહીઠ નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ ડી આવશે. એકસઠ નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ એ. બાસઠ નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ બી. ત્રેસઠ નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ બી. ચોસઠ નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ ડી. જ્યારે પાસઠ નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ સી. છાસઠ નંબરની અંદર વિકલ્પ સી. સડસઠ નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ ડી. અડસઠ નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ ડી આવશે.
ત્યારબાદ ઓગણસિત્તેર નંબરના પ્રશ્નના વિકલ્પ એ આવશે. સિત્તેર નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ એ આવશે. એકોતેર નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ બી. બોતેર નંબરના પ્રશ્નની અંદર જે ચાર વિકલ્પ આપેલા છે વિદ્યાર્થી મિત્રો, તેમાંથી એક પણ જવાબ સાચો નથી, તેનો જવાબ આવે છે સાઈડ ઉપર લખેલ એકવીસ નીચે પાંચ. ત્યારબાદ તોતેર નંબરનો પ્રશ્ન છે, તો તેની અંદર વિકલ્પ એ આવશે. ત્યારબાદ ચુંબોતેર નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ બી આવશે બાર. પંચોતેર નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ એ. છોતેર નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ ડી. સિત્તોતેર નંબરનો પ્રશ્ન છે, તેની અંદર આવશે વિકલ્પ સી. ઇઠ્યોતેર નંબરના પ્રશ્નની અંદર આવશે વિકલ્પ એ. ઓગણએંસી નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ એ આવશે. એંસી નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ સી. ત્યારબાદ એક્યાસી નંબરનો પ્રશ્ન જોઈશું. ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે તેમાં. તો એમાં એક્યાસી નંબરનો પ્રશ્ન, તેમાં વિકલ્પ એ આવશે આઠમા ધોરણના વિદ્યાર્થીઓ માટે. બ્યાસી નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ બી. ત્યાસી નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ એ. ચોર્યાસી નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ સી. પંચ્યાસી નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ એ આવશે. ત્યારબાદ આગળ જોઈશું આપણે છ્યાસી નંબરનો પ્રશ્ન, તો તેની અંદર વિકલ્પ બી આવશે. સિત્યાસી નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ બી. અઠ્યાસી નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ ડી. નેવ્યાસી નંબરનો પ્રશ્ન, તેની અંદર વિકલ્પ એ. નેવું નંબરનો પ્રશ્ન, તેની અંદર આવશે વિકલ્પ બી. એકાણું નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ સી. બાણું નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ એ. ત્રાણું નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ સી. ચોરાણું નંબરમાં વિકલ્પ બી. ત્યારબાદ પંચાણું નંબરનો પ્રશ્ન જોઈશું, તેની અંદર જુમા ભિસ્તીના પાડાનું નામ શું હતું? તો વેણુ આવશે વિકલ્પ બી. છન્નું નંબરનો પ્રશ્ન છે, कौन सा વાક્ય ભૂતકાળ કો સૂચિત કરતા હૈ? તો વિકલ્પ ડી, મેને ઉપવાસ કિયા. ત્યારબાદ સત્તાણું નંબરનો પ્રશ્ન છે, એમાં બહુવચન શોધવાનું છે કે બહુવચન નથી તે શોધવાનું છે, તો અધ્યાપક આવશે તેની અંદર વિકલ્પ એ. અઠ્ઠાણું નંબરનો પ્રશ્ન છે, તેની અંદર શબ્દકોશમાં વિકલ્પ એ આવશે. નવ્વાણું નંબરનો પ્રશ્ન છે, તેની અંદર આવશે વિકલ્પ સી. સો નંબરનો પ્રશ્ન છે, તેની અંદર આવશે વિકલ્પ બી. એકસો એક નંબરનો પ્રશ્ન છે, તેની અંદર આવશે વિકલ્પ એ. એકસો બે નંબરનો પ્રશ્ન છે, તેની અંદર આવશે વિકલ્પ ડી.
ત્યારબાદ ત્રાણું નંબરનો પ્રશ્ન, એકસો ને ત્રણ નંબરનો પ્રશ્ન છે, તેની અંદર આવશે વિકલ્પ બી. એકસો ને ચાર નંબરનો પ્રશ્ન છે, તેમાં આવશે વિકલ્પ એ. એકસો ને પાંચ નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ બી. એકસો છ નંબરની અંદર વિકલ્પ એ. એકસો ને સાત નંબરની અંદર વિકલ્પ બી. એકસો ને આઠ નંબરની અંદર વિકલ્પ સી. એકસો નવ નંબરના પ્રશ્નમાં વિકલ્પ બી. એકસો દસની અંદર વિકલ્પ બી. એકસો અગિયાર નંબરના પ્રશ્નમાં આવશે વિકલ્પ બી, બ્રિટન. એકસો ને બાર નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ બી આવશે, ગોવા, વસઈ, દીવ, દમણ. એકસો તેર નંબરનો પ્રશ્ન, તેની અંદર વિકલ્પ સી આવશે. એકસો ચૌદ નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ બી. એકસો પંદર નંબરના પ્રશ્નની અંદર વિકલ્પ બી. એકસો સોળ નંબરના પ્રશ્નની અંદર પહેલું વિધાન એકલું ખોટું છે, જ્યારે વિધાન બે, ત્રણ અને ચાર ત્રણેય સાચા છે. અહીંયા એવો એક પણ વિકલ્પ આપેલ નથી, વિદ્યાર્થી મિત્રો. એકસો ને સત્તર નંબરનો પ્રશ્ન છે, વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? તો તેની અંદર વિકલ્પ ડી આવશે, ભારત. એકસો ને અઢાર નંબરનો પ્રશ્ન છે, યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ કયા પ્રકારનું સંસાધનનું પ્રતિનિધિત્વ કરે છે? તો વિકલ્પ બી આવશે, એકલ સંસાધન. એકસો ને ઓગણીસ નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિકલ્પ સી આવશે. અને એકસો ને વીસ નંબરનો પ્રશ્ન છે કે રાજ્યસભાના સભ્ય થવા માટેની ઉંમર સંદર્ભે નીચે પૈકી કયો વિકલ્પ સાચો છે? તે તેની અંદર આવશે ઉંમર ત્રીસ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ.